મિલકત ધારકોને જે વેરો ભર્યા બાદ જે કચરાની બે ડોલો વિનામૂલ્યે આપવાની હતી તે જ ડોલો પાલિકાના અધિકારીઓએ દુકાનદારોને જબરજસ્તી રૂપિયા 200માં વેચાણે આપતા દુકાનદારો રોષે સાથે સ્વચ્છતા અભિયાન પાલિકા માટે કમાણીનું સાધન બની ગયું હોવાના આક્ષેપ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું ત્યારથી જ રાજકારણીઓ માટે સ્વચ્છતા અભિયાન એક ફોટો સેશન બની ગયું હતું, પરંતુ સરકારી કચેરીના અધિકારીઓ માટે સ્વચ્છતા અભિયાન કમાણીનું સાધન બની રહ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ભરૂચ નગરપાલિકાના 65,000 મિલકત ધારકો પોતાનો વેરો ભરવા આવે તો તેઓને વેરો ભર્યા બાદ વિનામૂલ્યે સૂકા કચરા માટે ભૂરા કલરની ડોલ અને જ્યારે ભીનો કચરો એકત્રિત કરવા માટે લીલા કલરની ડોલ વિનામૂલ્યે આપવા માટે 1.5 લાખ ડોલ ભરૂચ નગરપાલિકામાં સરકાર દ્વારા અપાઈ હતી, જે 1.5 લાખ ડોલમાંથી કેટલાક મિલકતદારોને અપાઈ ન હતી અને વધેલી ડોલોને વેચાણ કરી રૂપિયા એકત્રિત કરવા માટે ભરૂચ નગરપાલિકાના જ અધિકારીઓ જે ડોલ વેરો ચૂકવનાર જે વિનામૂલ્યે આપવાની હતી તે જ બે ડોલોનું વેચાણ કરવા નીકળ્યા હતા. ભરૂચના સ્ટેશન રોડ ઉપરની દુકાનોમાં જઈ દુકાનદારો પાસે કચરો એકત્રિત કરવા માટેની ડોલ હોવા છતાં દુકાનદારો સાથે તૂતુ મેમે કરીને દુકાનદારોને તે ડોલ ખરીદવા માટે મજબૂર કર્યા હતા. પાલિકાના અધિકારીઓએ દુકાનદારોને ડોલ વેચાતી આપી હોવાની રૂપિયા 200ની રસીદ પણ અપાઈ, પરંતુ રસીદમાં ડોલ વેચાણે અપાઈ હોવાનો ઉલ્લેખ ન કરતા ભરૂચ નગરપાલિકાનું વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. દુકાનદારોએ પણ પાલિકાની આવી કામગીરી અને દાદાગીરીથી ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે શું ભરૂચ નગરપાલિકાના ભ્રષ્ટાચારમાં ફેરવાઈ રહ્યું હોવાનું જણાઈ રહ્યું છે.
ફઝલભાઈ, તમારી પાસે કચરાની ડોલ હતી તો નગરપાલિકાના અધિકારીઓ આવીને તમને શું કીધું ને?
નગરપાલિકાના અધિકારીઓ મારી પાસે આવીને મને જણાવ્યું કે તમારી પાસે ડોલ છે કચરાની? મેં જણાવ્યું કે મારી પાસે બે ડોલ છે. તો એમણે કીધું કે ભાઈ, સૂકા કચરાની અને લીલા કચરાની અલગ બે ડોલ હોવી જોઈએ, તો તમારે અમારી પાસે લેવી પડશે. એ મારી પાસે હોવા છતાં પણ મેં પછી એમની પાસે હા પાડીને મેં બે ડોલ લીધી. એના બદલામાં એમણે 200 રૂપિયા લીધા મારી પાસે ને બે ડોલ મને આપી ને રસીદ આપી, પણ રસીદમાં એવો કોઈ ઉલ્લેખ છે નથી, ડોલનો કોઈ ઉલ્લેખ નથી.
શું માનું, તમને એવું લાગે જ ને કે આ એક જાતનો વધારાનો ટેક્સ થયો હોય એવું?
બિલકુલ, મને તો એવું લાગે છે કે ઓલરેડી મારી પાસે બે ડોલો હોવા છતાં પણ મારે એક લેવી પડી ને એક જાતનું આ હેરેસમેન્ટ લઈ જેવું લાગ્યું મને કે હોવા છતાં પણ મારે એક ડોલ લેવી પડી.
नगर पालिका वाले आए, उन्होंने कहा तुमको दो डोल दिया जाएगा, 200 रुपया लेंगे। तो उन्होंने 200 रुपया लिया और रसीद भी दिया, पर रसीद के अंदर डोल का कुछ भी नहीं लिखा है।
સમગ્ર પ્રકરણમાં વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે મિલકત ધારકોને વેરો ચૂકવ્યા બાદ આ ભૂરા લીલા કલરની ડોલ વિનામૂલ્યે અપાઈ હતી અને જે વધેલી છે તેનું વેચાણ થાય જ નહીં અને પાલિકા પાસે પણ ડોલ વેચાણે આપવાનો કોઈ પરિપત્ર નથી. આ સમગ્ર કૌભાંડમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થવા સાથે હજારો ડોલ દુકાનદારોને વેચાણે અપાય છે. તે બાબતે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસર પાસેથી ખુલાસો માંગીશું અને આ ડોલ વેચાણે થઈ છે તો તે રૂપિયા પાલિકાના બેંક એકાઉન્ટમાં કેમ જમા થતા નથી થાય તે સમગ્ર ઘટના બાબતે વિપક્ષીઓનું કડક વલણ રહેશે તેમ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
સ્ટાર્ટ.
સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના અંદર રાજ્ય સરકાર તરફથી ડોલોનું જે રીતે વિતરણ કરવામાં આવેલું છે અને જેણે બી વેરો ભરેલો હોય, ટેક્સ ભરેલો હોય, એ ટેક્સની રસીદ પ્રમાણે દરેક ઘર ઘર દીઠ ડોલો પહોંચાડવામાં આવેલી છે દરેક વોર્ડમાંથી. એ પછી જ્યારે જે બી ડોલો વધેલી છે, આજે ભરૂચ નગરપાલિકાના અંદર, ભરૂચ શહેરના અંદર 65,000થી વધુ મિલકતો ધરાવતું છે શહેર. એ મિલકતો 65,000 છે તો 1.5 લાખથી વધુ ડોલો ભરૂચ નગરપાલિકામાં લાવવામાં આવેલી હતી અને ડોલોનું કૌભાંડ આજે ખુલેલું છે. એ કૌભાંડના અંદર બહાર આવેલું છે કે ભરૂચ શહેરના અંદર જેટલી બી દુકાનદારો છે, કોમર્શિયલ વિસ્તારો છે, એ વિસ્તારના અંદર ભરૂચ નગરપાલિકાના કેટલાક અધિકારીઓ અને કેટલાક કર્મચારીઓ દ્વારા દુકાનદારોને જબરજસ્તીથી 200 રૂપિયા લઈને રસીદ ફાડીને એમને એ ડોલો આપવામાં આવેલી છે અને કોઈ બી રસીદના અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે અમે આ 200 રૂપિયાની ડોલ આપીએ છીએ. ભરૂચ નગરપાલિકાને અમે કહેવા માંગીએ છીએ કે ખાસ કરીને એવો કોઈ ઠરાવ થયો નથી, એવો કોઈ રાજ્ય સરકારનો પરિપત્ર નથી કે પૈસા લઈને ડોલો આપવાનો. આ રાજ્ય સરકારે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત મફત જેણે જેણે વેરા ભરેલા હોય એ વેરાની રસીદ જોઈને એ લોકોને ડોલ આપવાનું જે રીતે વિતરણ કરવાનું હતું એ કાર્યને સાઈડ પર રાખીને આજે કમાણી કરવા માટે ભરૂચ નગરપાલિકા બહાર રોડ પર નીકળેલી હોય ખુલ્લે આમ લૂંટફાટ કરવા, એ પણ સામે આવેલું છે. અને અહીંના ભરૂચના દુકાનદારોએ બી એમના ઇન્ટરવ્યુમાં કીધું છે કે અમારા પર જબરજસ્તીથી આ ડોલો આપવામાં આવેલી છે અને 200 રૂપિયા ઉઘરાવવામાં આવેલા છે. એટલે એકદમ કહી શકાય કે ભરૂચ નગરપાલિકા આજે શહેરના અંદર, શહેરના વિસ્તારોમાં અજવાળાના અંદર લૂંટફાટ મચાવવા નીકળી પડેલી છે. ભરૂચ નગરપાલિકાને આવનારા દિવસોમાં આનો જવાબ આપવો પડશે અને નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે બી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને આ મુદ્દે ખુલાસો માંગીશું અને આની તપાસ થાય. કેમ કે 1.5 લાખથી વધુ ડોલો હતી, 200 રૂપિયા લેખે જો તમે જ્યારે કોમર્શિયલ વિસ્તારોમાં ડોલોની વહેંચણી કરવા નીકળેલા છો પૈસા લઈને અને રાજ્ય સરકારનો એ કોઈ પરિપત્ર નથી, ત્યારે આ પૈસા ક્યાં ગયા, ક્યાં જમા થયા, રસીદોની બુકો ક્યાં છે, કેટલી ડોલોની વિતરણ કરેલું છે, દરેક એની તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.